નમસ્તે, આપ જોઈ રહ્યા છો ramol ચોવીસ ન્યૂઝ. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના વાંદન્યોલ ગ્રામ પંચાયતમાં આવતા વજાપુર ગામના લોકો આઝાદીના ઇઠ્યોતેર વર્ષ પછી પણ વિકાસથી વંચિત અને ગંદકીથી બેહાલ. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના વાંદન્યોલ ગ્રામ પંચાયતમાં આવતા વજાપુર ગામના લોકો રોડ રસ્તાનું કોઈ ઠેકાણું નથી. સ્ટેટ લાઇટની સુવિધા હજુ એ એમના ગામ સુધી પહોંચી નથી. રોજે રોજ ગંદકીનો સામનો કરવો પડે છે. એક બાજુ ગુજરાત સરકાર વિકાસની વાતો કરે છે, ત્યારે આવા માંગ વજાપુર ગામમાં રોડ રસ્તા અને રોડ પર સ્ટેટ લાઇટની પણ કોઈ સુવિધા નથી. ગામમાં એટલી બધી ગંદકીનો માહોલ છે કે જેથી ચાલીને નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. આવા માંગ ગામલોકોને ત્યાંથી નીકળવું પણ મહામુસીબતનો સામનો કરવો પડે છે. સ્કૂલના આજુબાજુમાં અસંખ્ય મચ્છરોનો વિકાસ થવા માંડ્યો છે. જો આનો નિકાલ કરવામાં ન આવે તો ટૂંક સમયમાં રોગચાળો ફાટી નીકળે એવો માહોલ થયો છે. જ્યારે આખા ગુજરાતમાં ચાંદીપુરમ વાયરસનું કહેર જોવા મળે છે તો પછી આ ગામમાં ગંભીર બીમારી થશે તો આનો જવાબદાર કોણ? સરપંચને વારંવાર રજૂઆત કરવા છતાં પણ આના ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી એવી લોકમુખે ચર્ચાઓ ચર્ચાઈ રહી છે. રાત્રિના સમયે તો અંધારપટ છવાયેલો રહેતા ગામના લોકોને રસ્તો પણ દેખાતો નથી. આવામાં વાહન લઈને તો ઠીક, પણ ચાલીને કેવી રીતે જવું તે પ્રશ્ન છે. અત્યારે ચોમાસામાં તો બહુ ખરાબ પરિસ્થિતિનો સામનો ગામના લોકોને કરવો પડતો હોય છે. ચોમાસામાં તો વરસાદ પડે તો રસ્તો જ બંધ થઈ જાય છે. જામાપુર ગામના લોકોની માંગ છે કે ગ્રામ પંચાયત દ્વારા સત્વરે ગામના આ રસ્તાનું સમારકામ કરવામાં આવે અને ગંદકી સાફ કરવામાં આવે, દવાનો છંટકાવ કરવામાં આવે અને જલ્દીથી જલ્દી આની વ્યવસ્થા કરવામાં આવે, જેથી ગામના લોકોને આવવા જવામાં રાહત મળે અને ગંદકીથી બીમારીઓ ફેલાતી અટકે. તો હવે જોવું રહ્યું કે તંત્ર હુંફાળું જાગશે કે નહીં. આજે વિકાસની રાહ જોઈ રહેલા વજાપુરવાસી. Sirajuddin Kherada, Aravalli bureau chief.
આ વજાપુર ગામ છે અને રાવળ ફળિયું છે વજાપુરમાં અને ભરવાડની વસ્તી છે. સાઈડમાં સ્કૂલ આવેલી છે. પંચાયત વોદિયોલ લાગે છે. વોદિયોલ પંચાયતમાં વારંવાર જાણ કરવા છતાંય કોઈ આ રસ્તામાં પૂરણ કરતા નથી, ખાડા પૂરતા નથી અને પાણી ભરાઈ રહે છે, મચ્છર બહુ થાય છે. સાઈડમાં સ્કૂલ છે તો સ્કૂલમાં વિદ્યાર્થી પણ છે, એમને ભાઈ તકલીફ થાય છે. અને સરપંચને લગભગ અહીં મારા વોદિયોલ પંચાયત પંદર વર્ષથી અમારા ગામમાં રોડનું કોઈ રોડનું નહીં, ગામમાં કોઈ બી કાર્ય પંદરથી વીસ વર્ષથી કોઈ કાર્ય થતું નથી અને અમે વારંવાર રજૂઆત કરીએ છીએ છતાંય કોઈ કાર્ય થતું નથી. અને અમે રસ્તામાં બહુ તકલીફ છે, છેક નદીથી મોડી અને અમારા ગામ સુધી. છેક આદિવાસી ફળિયું અહીંથી એક કિલોમીટર, સ્કૂલથી એક કિલોમીટર જેટલું છે. કોઈ રા- રાતના બીમાર થાય, દિવસના કોઈ બીમાર થાય તો એકસો આઠ જવાની સુવિધા પણ નથી, રસ્તાની સુવિધા નથી. એકસો આઠની સુવિધા તો છે પણ તો અ, રસ્તો નથી, બિલકુલ ખાડા ખૂટક્યાવાળો રસ્તો છે. આજે પંદર વીસ વર્ષથી પંચાયતમાં વારંવાર રજૂઆત કરવા છતાંય કોઈ એનો નિકાલ આવતો નથી. તો આના માટે બે હાથ જોડી અમે ગામ વજાપુરના તમામ વિનંતી કરીએ છીએ, આનું કાયદેસરની રીતે કોઈ કાર્યવાહી સરકાર કરે એવી અમારી ભલામણ છે.
તમે વેરા બેરા ભરતા હો ને હોય ને?
ઘર વેરા મેં રાબેતા મુજબ ઘર વેરા પણ ભરીએ છીએ, દર સાલ વર- ઘર વેરા ભરીએ છીએ, કારણ કે આ સ્કૂલમાં છોકરો પણ એટલે દાખલા લેવા, ઉતારા લેવા જઈએ એટલે પહેલો ઘરવેરો ભરીએ પછી ઉતારા મળે છે હમણાં. એટલે ઉતારા મારા વજાપુરના સો સો ટકા અ, ભરેલા છે ઘરવેરા, બાકી બાકી લેણું એ નથી. છતાંય પંચાયતમાં પંદરથી વીસ વર્ષ સુધી કોઈ કાર્ય થયું નથી પંચાયત થ્રુ કોઈએ કોઈ એટલે કોઈ નહીં. અને કો- હોય તો અહીંયા રેકોર્ડ પર બોલતું હોય, વજાપુરનું કામ બોલતું હોય કે વજાપુરમાં કર્યું છે, પણ હોય ના હોય, સોયના સોય પોકી ગયેલું હોય. અને એ અમે ગામવાળા બોય તરીકે છે કે અમે સાબિત કરીએ કે આ અહીં કોઈ કોમ થયું નથી. માટે આના માટે કોક કરવું એવી અમારી સરકારશ્રીને વિનંતી છે.